ઘરની દિવાલના બાકોરામાં સંતાયેલા ઝેરી કોબરાનું કરાયું રેસ્ક્યુ. વરસાદની ઋતુમાં સાપ, નાગ જેવા પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી ચડતા હોય છે અને અમુક વખત તે આપણા ઘરમાં પણ સંતાઈ જતા હોય છે. તેવામાં આવા ઝેરી નાગથી સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. ત્યારે વલસાડના વાપી તાલુકાના વટાર ગામમાં રહેતા એક પરિવારના મકાનમાં દિવાલમાં બાકોરું પાડી તેમાં સંતાઈને બેસેલા ઝેરી કોબરાનું સલામત રીતે જીવદયા પ્રેમીએ ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવતા ઘરમાં પરિવારના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વિગતો મુજબ, વાપી તાલુકાના વટાર ગામના ટેકરી ફળિયામાં રહેતા લક્ષ્મીબેન કીકુભાઈ પટેલના ઘરે ઝેરી કોબરા દિવાલના અંદર સંતાઈને બેસેલો હતો, જેમાં લક્ષ્મીબેન ઘરમાં પોતાનું કામ કરી રહ્યા હતા. તે સમયે અચાનક ઘરની દિવાલમાં પડેલા બાકોરામાં તેમની નજર પડતા દિવાલમાં સંતાઈને બેસેલો ઝેરી કોબરાને જોતાની સાથે જ લક્ષ્મીબેન ગભરાઈ ગયા હતા અને તાત્કાલિક આજુબાજુમાં પડોશીઓને જાણ કરતા બાજુમાં રહેતા દર્શિકાબેને તરત જ જીવદયા ગ્રુપના પ્રમુખ અલીભાઈ અંસારીને જાણ કરી હતી. ત્યારબાદ અલીભાઈ અંસારીએ જીવદયા ગ્રુપના સભ્ય દેવાંગ પટેલને ફોન કરી આ બાબતે જાણ કરી હતી અને સભ્ય દેવાંગભાઈ વટાર ટેકરી ફળિયા ખાતે તરત જ આવી પહોંચ્યા હતા અને ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી. ત્યારબાદ ઝેરી કોબરાનું સલામત રીતે રેસ્ક્યુ કરી ફોરેસ્ટ એરિયામાં ઝેરી કોબરાને છોડવામાં આવ્યો હતો.
આજરોજ વટાર ટેકરી ફળિયામાં લક્ષ્મીબેન કીકુભાઈ પટેલના ઘરે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નામનો સાપ આવી ગયેલો હતો. એ પણ દિવાલના અંદરમાં ઉંદરે જગ્યા કરી નાખેલી હતી તેના અંદરમાં, અને એની જાણ જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરતાં ત્યાં હું દેવાંગ પટેલ આવીને આ સાપનું રેસ્ક્યુ કરી સહી સલામત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વાત કરી અને છોડી દેવામાં આવશે. બંધ કરી દો.